ચરોતરના રત્ન વિઠ્ઠલકાકાની 105મી જન્મજયંતિ નિમિત્તે ત્રિદિવસીય ગુરુવંદના કાર્યક્રમ, જેમાં સ્કિલ ફેર તથા રીયુનિયન સેલિબ્રેશનનો પ્રારંભ કરવામાં આવ્યો. આર્ટ એકેડેમી વિભાગ, જેમાં આર્ટ એકેડેમી દ્વારા વિદ્યાર્થીઓ પાસે બનાવડાવવામાં આવેલ ભરત ગૂંથણ, સુશોભનની વસ્તુઓ તથા પેઇન્ટિંગ, નાના નાના વિદ્યાર્થીઓ પાસે બનાવડાવવામાં આવેલ કાગળની વસ્તુઓનું પ્રદર્શન તથા વેચાણ થશે. Language, math, science presentation and competition, જેમાં આશરે 790 વિદ્યાર્થીઓ દ્વારા નિર્મિત મેથ્સ, સાયન્સ પ્રોજેક્ટ્સ, મોડલ્સ વગેરેનું પ્રદર્શન તથા લાઈવ ક્વિઝ યોજાશે. આ ઉપરાંત language learning skill, listening, speaking, reading, writing development માટે પ્રેઝન્ટેશન તથા પ્રેક્ટિસ કરાવવામાં આવશે. આ સ્કિલ ફેર માટે આશરે 82 વિદ્યાર્થીઓની પસંદગી કરવામાં આવી છે. આ 3 દિવસ દરમિયાન મ્યુઝિક એન્ડ ડાન્સ એકેડમી તથા ચરોતર ઇંગ્લિશ મીડિયમ સ્કૂલ દ્વારા તૈયાર થયેલ 1500થી વધુ વિદ્યાર્થીઓ સાંસ્કૃતિક કૃતિઓ રજૂ કરશે. તો આજથી વિદ્યાર્થીઓ, વાલીઓ તથા ચરોતરના તમામ લોકો માટે આ skill fair, language, math, science fair, ચટકારો તથા રિયુનિયન કાર્યક્રમની શરૂઆત કરીએ છીએ. આપ સર્વે તેનો આનંદ લેશો તથા આપણા બાળકોની મહેનતને બિરદાવશો. આ 3 દિવસ દરમિયાન ભૂલાતી વિસરાતી સ્વાસ્થ્યવર્ધક પૌષ્ટિક વાનગીઓના સ્ટોલ અત્રે રાખવામાં આવ્યા છે, જેમાં 20થી વધુ સ્ટોલ્સ અને 350થી વધુ વાનગીઓ પીરસવામાં આવશે. ખાસ નોંધનીય છે કે આ સ્ટોલ્સમાં 50% સ્ટોલ્સ સંપૂર્ણ મહિલા અને ફક્ત ગૃહ ઉદ્યોગ તથા ખેડૂતો દ્વારા સંચાલિત છે. આ ઉપરાંત એએન પટેલ ઇન્સ્ટિટ્યૂટના વિદ્યાર્થીઓ દ્વારા રાહત દરે ફક્ત બેઝિક કિટના જ ચાર્જ સાથે દરેક માટે બ્લડ ચેકઅપ કેમ્પનું આયોજન છે. 13મી તારીખના રોજ ભૂતપૂર્વ વિદ્યાર્થીઓનું રિયુનિયન યોજાશે, જેમાં આપણી સંસ્થાઓના અભ્યાસ પામેલા દેશ વિદેશમાં સ્થિત એવા આપણા એલ્યુમિનાઈ સ્ટુડન્ટ્સ એસોસિએશનના ભૂતપૂર્વ વિદ્યાર્થીઓ આપણા આંગણે ફરીથી પધારશે.
સંચાલિત સંસ્થાઓએ એક અભિનવ પ્રયોગ છેલ્લા ઘણા વર્ષોથી ચાલુ કર્યો છે. આજે એનું ઉદ્ઘાટન થઈ રહ્યું છે. અહીંયા સ્કિલ ફેર છે. ચટકારો નામથી આપણી પરંપરાગત વાનગીઓની પણ વેરાયટીઓ પેશ થઈ રહી છે. ગાંધીયન સ્ટડી માટે પણ વાત થાય છે, વિજ્ઞાનની વાત થાય છે, કૌશલ્ય વર્ધનની વાત થાય છે. ત્યારે એમ કહેવાય કે ચોપડિયા જ્ઞાનથી બહાર નીકળી અને બાળકના સર્વાંગી વિકાસ માટે જરૂરી બધી જ પ્રવૃત્તિઓ થઈ અને એનું ઘડતર થાય એવો ખૂબ પ્રશંસનીય પ્રયાસ ચરોતર એજ્યુકેશન સોસાયટીના મિત્રો કરી રહ્યા છે. આ સૌ મિત્રોને અભિનંદન અને અહીંયા ભાગ લઈ રહ્યા બાળકો અને બધા જ સ્ટોલ ધારકોને પણ શુભેચ્છાઓ પાઠવું.